ત્યારે Vadodara માં મહીસાગર નદીના કાંઠાના ગામોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. કડાણા અને પાનમ ડેમમાંથી મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવ્યું છે અને અહીંયા નીચાણવાળા જે ગામો છે, મહીસાગર નદીના કાંઠાના ગામો, ત્યાં વરસાદી પાણી ઘૂસ્યા છે. વડોદરાના સિંધરોટ ગામમાં મહીસાગર નદીના પાણી ઘૂસ્યા છે. ગઈકાલે રાત્રે જ લોકોએ પોતાના ઘર ખાલી કરી દીધા હતા. ગામમાં પાણી ઘૂસતા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ગામમાં આવેલ મંદિર મહીસાગર નદીના પાણીમાં સંપૂર્ણપણે ડૂબ્યું હતું. આખે આખા ગામ અહીંયા.
મહી નદીમાં ઘોડાપૂર આવતા આસપાસના વિસ્તારમાં પાણી ફરી વળેલા જોવા મળે છે. આપ જોઈ શકો છો તે રીતે વડોદરાના જે સિંગરોડ ગામ છે ને તેના આ દ્રશ્યો તમે અમને સીધા બતાવી રહ્યા છે કે કઈ રીતે આ પાણી છે તે ગામમાં ફરી વળ્યા છે. હાલ આજે મહીસાગર માતાનું મંદિર છે કે જે પણ અડધાથી ઉપર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. સાથે સાથે મહી નદીનો જે સિંગરોડ ગામનો વિસ્તાર છે કે ત્યાં પાણી ફરી વળ્યા છે. પંચોતેર ટકા જેટલા ખેતરો છે કે જે હાલ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. સોથી પણ વધુ જેટલા જે ઘરો છે કે જેમના મકાનોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ પણ આ જે ગામ છે તે આખું પાણીમાં ગરકાવ થઈ ગયું હોય તેવી પરિસ્થિતિ જોવા મળે છે. જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસ્યો અને તેના કારણે મહીસાગર નદીમાં જે પાણી છે તે કડાણા ડેમ અને પાનમ ડેમમાંથી છોડવામાં આવ્યું અને સતત આ જે પાણી છે તેનો પ્રવાહ હાલ વધી રહ્યો છે અને તેના કારણે જે મહીસાગર નદીનું જળસ્તર છે તેમાં પણ વધારો થઈ રહ્યો છે. વડોદરા જિલ્લાના જે પાદરા હોય અથવા તો જે વાઘોડિયા હોય, ડભોઈ હોય, સિનોર હોય, આ તમામ એવા ગામો છે કે જ્યાં નર્મદા અને મહીસાગર નદીના જે પાણી છે તે ફરી વળ્યા છે. ખાસ કરીને સિંગરોડ ગામના દ્રશ્યો અમે બતાવે, ગામ લોકો છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો દાદા, ક્યારે પાણી આવ્યું ને અત્યારે શું પરિસ્થિતિ છે?
રાત્રે દસ વાગ્યાનું પાણી આવી ગયું છે. અમારા ખેતરા બધા ડૂબી જશે, ઘરથી બહાર નીકળી જશે, રોડે અમે ઊભા રહેલા છે. ચોકારીપુરા ચોકારીપુરા બધું નીકળી ગયું છે બહાર.
ક્યારથી ઘર છોડવાનું કીધું હતું, સૂચના આપવામાં આવી હતી, અત્યારે શું પરિસ્થિતિ?
અત્યારે તો હવે પાણી સડા જ છે હજુ. અમે રોડ ઉપર નીકળી જ જશે બધા, ચોકારીપુરાના બધા જ, બધી મોણા.
શું કહેશો, પંચોતેર ટકા જેટલું ગામ ખેતરો પાણીમાં છે, સોથી વધુ કેટલું નુકસાન હોઈ શકે?
રાત્રે નુકસાન, રાત્રે એકદમ પાણી આવી ગયું, કોઈ જાણ કરી નથી કલેક્ટર કે એના થ્રુ, અને બે જ કલાકમાં પાણી ચડી ગયું. બે કલાક પહેલા જ જણાવ્યું કે ભાઈ પાણી આવી ગયું છે. અત્યારે લોકોના ખેતરોમાં ઘરો અને અનાજ ને આ તે બધું જ ડૂબી ગયું છે, મતલબ કે કારણ કે એકદમ પાણી ચડી ગયું છે ઉપર, એટલે ઘણું બધું નુકસાન છે ગામની અંદર, ઢોર ઢાક માટે ને બધા માટે, કારણ કે ખેતરોમાં હજુ લોકો કેટલા ફસાયેલા છે ગામમાં, કારણ કે એકદમ પાણી ચડી ગયું. કીધું બે લાખને છોડ્યું નવ લાખ ક્યુસેક પાણી, એટલે અંદર આખા ભાઠા વિસ્તારમાં બધા જ ફસાયેલા જ છે અત્યારે ગામમાં. એટલે ગામમાં એકદમ ભયંકર પરિસ્થિતિ છે, ખાવા પાણી બધી રીતે એકદમ તકલીફ છે.
સિંગરોડ સિવાય કયા એવા વિસ્તાર છે કે જ્યાં પાણી ભરાવાની શક્યતા હાલ દેખાઈ રહી છે?
સિંધરોટ સિવાય અમારા સિંધરોટમાં ચોકારીપુરા આવી જાય, મહીપુરા આવી જાય, દાજીપુરા આવી જાય, આગળ નિઝામપુરા આવી જાય. આ સિંધરોટના પરા છે, આગળ કોટણા છે, અનગર, ત્યાં સુધી બધો જ પટ્ટો આખો પાણીની અંદર ગરકાવ છે.
બધાને નુકસાન હશે ને ત્યાં?
બધાને બધાને સો ટકા પૂરનું એકદમ નુકસાન, કારણ કે પાણી એકદમ આવી ગયું છે. એડવાન્સ કંઈ તંત્રએ જાણ કરી હોત તો વસ્તુ જુદી હતી, તંત્રએ જાણ કરી નહીં, એના લીધે એકદમ પાણી આવી ગયું. એટલે અમુક લોકો તો ભાઠોમાં જ ઘર છે, એટલે એવા ને એવા બધું અનાજ ને આ તે મૂકીને બિચારા જાન બચાવીને ટેકરા ઉપર આવી ગયા છે.
હાલ લોકો છે તે જીવ બચાવીને ટેકરા પર આવી ગયા છે. ફરી વખત હું તમને દ્રશ્યો બતાવીશ કે જે રીતે સ્થાનિક લોકો કહી રહ્યા છે કે મોડી રાત્રે અચાનક છે તે પાણી છોડવામાં આવ્યું અને તેના કારણે હાલ આખી આ પરિસ્થિતિ ઊભી થઈ છે. સિંગરોટની આસપાસના પણ જે તમામ ગામો છે કે ત્યાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળે છે. જ્યારે પણ મહીસાગર નદીમાં કલાણા ડેમમાંથી પાણી છોડવામાં આવે ત્યારે આ પ્રકારની દ્રશ્યો છે તે સામે આવતા હોય છે. હાલ તો જે રીતે મહીસાગર નદીમાં ઘોડાપૂર આવ્યું હોય તેમ કહી શકાય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે અને તેના કારણે મહી નદીને જે આસપાસનો જે વિસ્તાર છે કે જ્યાં હાલ પાણી ફરી વળેલા જોવા મળે છે, સિંગરોટ હોય તેમજ જે મહીપુરા હોય, ઉંડેરા હોય, અનગઢ હોય, આ તમામ એવા વિસ્તાર છે કે જે મહી નદીના કાંઠે વસેલા છે અને પૂર આવતાની સાથે આ તમામ વિસ્તારોમાં હાલ પાણી ફરી વળેલા જોવા મળે છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.